હેલા, આમ તો જોવો, બાજરામાં ડુંડા આવી ગયા.
એટલે બાજરો મોટો થાય તો ડુંડા નું આવે? તારી તો કોઈ વાત છે.
ત્યારે હું આમાં દાણા કેમ નહીં આવ્યા હોય? લાય પૂછવા દે તો. આમાં દાણા કેમ નથી આવ્યા?
એટલે એમાં અત્યારે દાણા નો આવે, પેલા થૂલી આમાં આવે, આની માથે પેલા થૂલી આવે, પછી દાણા ચડે બાજરામાં. એમ નામ નો ચડે દાણા. ડોબા જેવી ક્યાંથી ભટકાઈ ગઈ.
હે લાવ, જીવનમાં આગળ વધવું હોય તો શું કરવાનું?
જીવનમાં આગળ વધવું હોય ને તો આ મારી એક વાત યાદ રાખજે, બીજા શું કરે છે ને એ જોવાનું બંધ કરીને આપણે શું કરવું હોય ને એ જોવાનું ચાલુ કર.
શું દિવસ રાત વાંચ વાંચ કરો હો?
દસમામાં મારે 90% આવે ને એટલે હું દિવસ રાત વાંચ વાંચ કરું.
જો બીજા જ દિવસે મરી જાય તો 90%નો શું ફાયદો?
બસ આ વાત જ વિચારીને હું વાંચતો નથી.
કે ઝાડની ડાળ રહીને ઈ કેમ તૂટી જાય છે?
ઝાડ પર વધારે ફળ આવે ને એટલે એની ડાળું રહીને એ તૂટવા બને છે.
માણસ સંબંધ કેમ તોડી નાખે?
એ જ રીતે માણસને ઓકાતથી વધારે મળે ને ત્યારે એ સંબંધો તોડવા લાગે છે.
પેલાના જમાનામાં રાત્રે કેમ લગ્ન થતા હતા?
પહેલાના સમયમાં તો રાત્રે લગ્ન થતા હતા, એ ચંદ્રની સાક્ષીમાં, એટલે સંબંધોમાં શીતળતા જાળવાઈ રહેતી હતી.
તો અત્યારે?
હવે તો ભર તડકે લગ્ન થાય છે, પછી તો ભડકા જ થાય. કોક વડીલોની વાત માનો માનો.